ચોટેલામાં નાયબ કલેક્ટર એસટી મકવાણાએ શહેરના ચામુંડા રોડ પર આવેલા વરાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી પર દરોડા પાડીને ગેરકાયદેસર એલપીજી ગેસ રિફિલિંગનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે આ ગોડાઉનો વિસ્તારમાં કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતા હતા અને લોકોના જીવ જોખમમાં મુકાતા હતા દરોડા દરમિયાન બંને ગોડાઉનોમાંથી કુલ પાંચ ઇલેક્ટ્રિક મોટરો અને એક હજાર પાંચસો પિસ્તાલીસ તૂટેલા સીલ કવર મળી આવ્યા હતા તપાસમાં જાણવા મળ્યું છે કે આ એજન્સીઓ પાસે પીઈ સહિતના કોઈ લાયસન્સ નહોતા અને તેઓ સ્ટોક

આમો એ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાઈ ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડર માહિતી બીજા ગેસ સિલિન્ડરની અંદર

તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસો પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે ગેસ એજન્સી ચલાવવા માટે પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન એટલે કે પેસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે તે સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહી સાથે સાથે ઓઇલ માર્કેટ કંપની અને આ કામના આરોપીઓ કોઈ પ્રકારની મંજૂરી મેળવવા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા જુદા જુદા છ ગોડાઉન અંદર આ પ્રવૃતિ કરવામાં આવતી હતી જેમાં

આ કામના જે આરોપીઓ છે તેમણે આવશ્યક બે હજાર સોળ તેમજ એક્સપ્લોઝિવસો ચોર્યાસી અને એક્સપ્લોઝિવસ બે હજાર આઠ આવા જુદા જુદા કાયદાઓનો સરેરામ ઉલ્લંઘન કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ તમામની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે